કદાચ કોઈ વાર પાપ કરી નાખે, થઈ જાય માણસોથી ભૂલ થઈ જાય અને પાપના રસ્તે કદાચ પડી જાય, કંઈ ખરાબ કૃત્ય કરી નાખે, એટલે જગત એમને ફેંકી નાખે, ફેંકાઈ જાય. આપણે કહીએ ને કે માણસ ફેંકાઈ ગયો, પણ એ ફેંકાયેલો માણસ પણ જો શ્રદ્ધાથી હરિના પાઠ કર્યા કરે તો એવી શક્તિઓનું નિર્માણ થાય કે લોકોને પછી સ્વતઃ તેના પર પ્રેમ થવા લાગે, એટલે એ પાછો મૂળ સ્થિતિમાં આવી જાય. પણ શ્રદ્ધાથી હરિનું ચરણો પકડી લેવું પડે. તો ત્યારે લોકો એને પછી એમ ભગવાનનું એક નામ છે કે પ્રીતિવર્ધનાય નમઃ, એટલે લોકોને સહજ રીતે એને એ ફેંકાઈ ગયેલા માણસ પર પ્રીતિ થવા લાગે, એટલે સમાજમાં પછી તેનો પણ માન મોભો રહે. અને બીજા બીજા તો કેટલા ફળોનું આનું વર્ણન કરું કે આ જગતની અંદર ગમે એવો જીવ પીડા ભોગવતો હોય તે પણ ખાલી આના પાઠોના પ્રભાવથી શાંત થઈ જાય. હું કામ? કારણ કે સાંઈ બાબાને એકવાર ચરિત્રની, બાબાના ચરિત્રની અંદર એક સાંઈ બાબાએ વાત લખેલી કે એ સામા જ્યારે મને છાતીમાં દર્દ ઉપડ્યું, એટલું બધું દર્દ ઉપડ્યું કે મારો જીવ નીકળી જવા લાગ્યો, અને મેં શ્રદ્ધાથી આ પોથી નો પાઠ કરી નાખ્યો. બધા ધ્યાનથી સાંભળજો. જેવી મેં આ પોથીનું પારાયણ કર્યું તેવું આ દર્દ પણ શાંત થઈ ગયું. તો એવું કહેવાય કે માણસોને રોગ થાય કે મહારોગ થાય. હવે રોગ ને મહારોગમાં પણ એક ડિફરન્સ છે કે રોગ કયો કહેવાય કે હમણાં આપણને તાવ તરિયો આવે એને રોગ કહેવાય, અને મહારોગ કોને કહેવાય કે આપણને કેન્સર થાય, કઈ જલંધર થાય, એને મહારોગો કહેવાય. પણ સંતો મહંતો એમ કે, અમારા સદગુરુ સાંઈ બાબા એમ કે તમને ભલે મહારોગ થયેલો હોય, દુનિયામાં ડોક્ટરો ના પાડી દે કે કઈ ઉપાય નહીં રહે, તો શ્રદ્ધાથી આનો પાઠ કર્યા કરે તો તમારો એ મહારોગ પણ દૂર થઈ જશે. એટલી અનમોલ અને પવિત્ર આ વસ્તુ છે. અને એના પાઠ જ્યારે અહીંયા થયા તો જ્યારે કંઈક સમય આવશે તો ત્યારે બધા સાંઈધામ પર કોઈક વાર આવશે. આ વિષ્ણુ પુરાણની કથા હમણાં થવાની છે આવતા મહિનાની 8 તારીખથી. ત્યારે જે બાકી રહી ગયેલા તેને છેલ્લા દિવસે બધાને બાકી રહી ગયેલા તે લોકોને આ પોથી પણ આપવાના છે. એ બાને પણ તમે ત્યાં આવે. અને આ પોથી અમને પણ સદગુરુની કૃપાથી જ પ્રાપ્ત થયેલી. એનું મહત્વ કેટલું છે એ તો બાબાના ચરિત્રની જ્યારે અમે કથા સાંભળી, એમનું ચરિત્ર વાંચ્યું, ત્યારે આ અનમોલ મૂડી અમને બધાને મળી. ગામે ગામ જઈને જેટલી પણ પ્રસાદી તરીકે અપાય એટલી બધાને આપી. અને જેમણે જેમણે આના પાઠો કર્યા તે આજે બધા પરમાનંદની સ્થિતિમાં રાચી રહેલા છે. દુઃખોનો તો એમ જ નાશ થઈ ગયો. અને જે લક્ષ્ય લઈને તમે જે નક્કી કરીને પાઠ કરે તો તે કાર્ય પણ શીઘ્ર એ પરિપૂર્ણ થતું હોય. તો આ પોથીનો હંમેશા પાઠ કરવો જ જોઈએ. પણ આ વસ્તુ તો તમે બધા સદભાગી છે અને આવા ગિરીશભાઈ જેવા ભક્તોના માધ્યમથી પણ અહીંયા આ આવ્યા છે સદગુરુ અને પોથી આવી છે. તો અમને તો 18 વર્ષ પછી મળી, પણ તમને તો આ પહેલી વારમાં જ મળી ગઈ. આ હરિની તમારા ભક્તો પર વિશેષ કૃપા છે કે આખા શાસ્ત્રોનો જેને સાર કહેવાય, આ હળાહળ કળિયુગની અંદર સંતોએ અને મહંતોએ ભગવાનના નામ સ્મરણ પર ખૂબ ભાર મૂક્યો કે બીજું કંઈ નહીં થાય તો કંઈ નહીં, પણ તમે શ્રદ્ધાથી ભગવાનનું કે સદગુરુનું નામ સ્મરણ કર્યા કરે તો એ નામના પ્રભાવથી, કારણ કે આજ સુધી આપણે કેટલા પાપો કર્યા હશે તે તો આપણું મન જાણે, પણ ડુંગર જેટલા પાપો થઈ ગયેલા હોય, આપણા પાપોનો ડુંગર પણ થઈ ગયેલો હોય, તો પણ ખાલી તમે આના પાઠ કર્યા કરે તો એ પાપ બળીને ભસ્મ થઈ જાય. એટલે આપણે તો તે કક્ષામાં આવીએ જ બધા, કારણ કે આજ સુધી આપણે અનેકો પાપ કર્યા, અનેકોને દુખી કર્યા, અનેકો જીવોને માર્યા, તો એ અજાણતામાં માર્યા. એટલે ભગવાન એટલો દયાળુ છે કે એ પાપોને માફ કરનારો છે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમે તો આ માયાવી જગતમાં રહેવાવાળા છે, પણ જ્યારથી સાચી સમજ અમને આવી ગઈ ત્યારથી આ પાપો અમે બંધ કરી નાખ્યા છે. અને ખરેખર તો એક જીવને પણ આપણાથી હાનિ નહીં થાય એનું આપણે બધાએ ધ્યાન રાખવું જ રહ્યું. હું કામ? કારણ કે આપણને આ મનુષ્યનો જન્મ આપ્યો મુક્ત થવા માટે, ભગવાનની ભક્તિ કરવા માટે આ દેહ મળ્યો. અને આવીને આપણે બધા શું કરી રહેલા છે?
કે જ્યારે આવ્યા ત્યારે કંઈ લાવ્યા નહીં અને અહીંયા આવીને આ બધી વસ્તુઓ પર આપણને માયા લાગી ગઈ, આ મારું અને આ તારું, આ જમીન મારી, આ જમીન તારી, અને આટલા શેડામાંથી, જમીનના આટલા ખેડામાંથી આપણે લડાઈ લડાઈને આખી જિંદગી પૂરી કરી નાખીએ અને જ્યારે પાછા જઈએ ત્યારે અહીંથી એક એક શેડો તો હું પણ એક તણખલું પણ આપણે અહીંથી લઈ જઈ શકતા નથી. તો હું કામ આ જિંદગીને ખોટી રીતે વેડફી કાઢવી? આ જિંદગીને ભક્તિ તરફ વાળીને અને ભક્તિ તરફ આપણે બધા વળવું તો જ આપણી મુક્તિ નિશ્ચિત થશે. આ આપણને બધાને ખબર છે, પણ તો પણ આ વસ્તુ સમજ ક્યારે પડી રહી કે જ્યારે માણસ મરી જાય અને પછી આપણે જ બધા શાંતિ પ્રાર્થના બોલીએ. તો શાંતિ પ્રાર્થનામાં શું બોલીએ કે જો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી. ભગવાનને આપણે પ્રાર્થના કરીને આવીએ કે માનવીનો દેહ આપજે, અમે તારું ભાવથી ભજન કરવું. પણ અહીંયા આવીને આપણે બધા શું કરી રહેલા છે, શું કરી રહેલા છે આપણને બધાને ખબર છે. અને પણ એ મરી ગયા પછીથી સમજાય. અને પછીથી બીજી કડીમાં એ ગાઈએ કે વળી કર્મના યોગે કરી જે કુળમાં જે અવતરે. જો શબ્દો બહુ સરસ, જેમણે શાંતિ પ્રાર્થના બનાવેલી એ કોઈ કાચો ઘડો થોડો હશે, કેટલી એના પર ચિંતન કરેલું હશે અને પછીથી એ પ્રાર્થનાને બનાવેલી કે વળી કર્મના યોગે કરી, જેમાં જેમાં કર્મ કરેલા અને પછી જો કદાચ પાછો અવતાર મળે તો ત્યાં પણ એવો પ્રભુજી એ જીવ આપની ભક્તિ કરે, પણ ક્યારે પૂરું થઈ જાય પછી. અને વળી કર્મના યોગે, પણ આપણે હમણાં કયા કર્મ કરી રહેલા છે? હારા કર્મ કરવું તો આપણો મનુષ્યનો જન્મમાં જહે ને. તો બદ્રી માટે એમ કહેવાય કે જે જાય બદ્રી તે નહીં આવે ઉદરી, તે ઉદરમાં પછી આવી શકતો નથી. અને કદાચ કર્મો વાંકા હોય અને ઉદરીમાં આવવા પડે તો પણ એ ની રે દરિદ્રી. કદાચ એને પાછું નસીબ જોગે આવવું પણ પડે, માયના ગર્ભમાં, એ ઉદરમાં, એ માયની ઉદરીમાં આવવું પણ પડે તો પણ એ દરિદ્રી નહીં રહે, એનો જન્મ કોઈ સારી જગ્યાએ થાય. એટલું બદ્રીનારાયણનું મહત્વ છે. તો ભગવાનને શ્રી હરિને આપણે પ્રાર્થના કરીએ કે પણ આપણા એ સંજોગો બની જાય. હું કામ આના પાઠો જે માણસો કર્યા કરે એના બધા જ સંજોગો સંયોગ બની જાય.
એમ તો આપણે બધા અહીંયા બેઠા એના બી યોગ બધાના સારા, એટલે તમે બેઠા, ને તો સત્સંગના પણ યોગો બને. જ્યાં સુધી યોગો નહીં બને ત્યાં સુધી હરિ કૃપા નહીં કરે અને સત્સંગમાં પણ બેસી શકાતું નથી. પ્રવાસના પણ યોગો બને. કોઈના સંતાન નહીં થાય તો તેના પણ સંતાન યોગ, બધાએ નામ સાંભળેલું હોય કે સંતાન યોગ. ભગવાનના પાઠો કર્યા કરવાથી આ જગતના બધા જ યોગો બની જતા હોય, તો એ કરવું જ જોઈએ આપણે બધાએ. પણ જ્યાં કંઈક ભગવાનનો આવે એટલે આપણે બધા બાનાખોર, કંઈ ને કંઈ બહાનું કાઢી નાખીએ, કારણ કે આપણને ભગવાનની ભક્તિ કરવાનો બધાને કંટાળો આવે. અને હમણાં નાચ ગાન કરવાનું હોય, કોઈ જગ્યાએ વ્યસનો થતા હોય, તે બધાને આનંદ આવે. પણ એ એક રસ્તો પાપનો અને એક રસ્તો પુણ્યનો. આજે પવિત્ર એકાદશી.